જોજો, આ માર મામો સરપંચ સરપંચ કરીને ભોળાનો હા કાઢી નાખે છે. બીજું કશું નહીં, કોમ કરતા જોર આવે છે ને એટલે દાડો ઉગે ને એટલે તરત જ પંચાયતમાં નાહી જાય છે. અને વકણ ઘેર મારું તેલ પડી જાય છે. મજૂરી કરતા ખરા ને જોર આવે છે. આ ખરા ને હમણાંથી આ પાઘડી બધી બધી ફર ફર કર્યા છે ને એમાં શું કરવાનું? મોત આવી ગયું, મોત આવી ગયું. એક તો આ કજાળું એ હરખું લાવતા નહીં, એંડા ગોડા એવું કેવું કજાળું સરખી ભોળા એંડા ગોડવા જજે પણ ભોળાનું તેલ પડી જાય છે. શું કરવું? એકલાને મજૂરી કર્યામાં કર્યામાં હા નીકળી જાય છે. હમણાં આવી જશે ખાવા ઘેર પાછા. વાતો મોટી મોટી કરવાની કે અમે ભોણો બે કામ કરીએ છીએ, કદી પકડતા તો છે ને કજાળી કે પાવડો, અને નામ કહેવાનું ખરા કે બે મજૂરી કરીએ છીએ. ગમે તે થાય, આ ઝંડા તો ગોડવા જ પડશે. ગોડ્યા વગર ઘેર જાઉં ને તોય પાછો માર મમ્મી બખાડા કરીને ખાવા ના આલે. અમે કરવું હું ના કરું, કંટાળો આવી ગયો. કમ્મા કમ્મા કશો વાંધો નહીં, રાગે રાગે ગોડવા દે. અમે એટલી મજૂરી કરવી પડે, એટલી મજૂરી કરવી પડે તાણે પૈસા આવે. અને વધારે ખરા ને આ મારા મામાએ નાટક કર્યો. આ પેલા ડુંગળીના પૈસા ખરા ને મજૂરી વય કરી કર્યું કશું નહીં, અને વણકોમનો ઠઠારો કરીને આર્યા બેસી જશે રિક્ષાનો. આમ પેલો કંટાળે કે ના કંટાળે ઘેર એકલો આલવો મેલવું કોઈ નહીં, પેલા પેલા પૈસા ઉઘરાઈ અને ના હોય નવું નવું કરીને બેસી જવાનું. આમાં ઘેર હણો રોધું કે કશું રોટલા ખવડાવે. એમાં 2-3 દાડાથી તો ખાવામાં શાર નહીં આવતો. ખાવામાં ઘેર જઈએ ને એટલે ચાલુ જ થઈ જાય છે, મહાભારત ચાલુ થઈ જાય છે. ગમે તે ગમે તે કોક ચાલુ જ હોય છે ઘરમાં. અને ના કહીએ ને તો પાછા અરે મારા ઉપર ગરમ થઈ જાય કે પણ તું કમાવા જોઈશ છે, આમ ઈવાની ડુંગળી વાળી હતી તે જ પૈસા ગણ કે. અને ના હોય રિક્ષાનો ઠઠારો કરીને બેસી જશે, તારનો ઘરમાં વખો આવ્યો છે ખાવા પીવાનો. કશો વાંધો નહીં, ઈવાન જે કરવું એ કર. હું હેતારમાં આવ્યો છું ને તમે ઈંડા ગોડવા દે.
આવું ને આવું જો એક મહિનો હેડશે ને તો નક્કી મારું ફરી જ જવાનું છે. મગજ કોમ હાલતું નહીં, મગજ કોમ હાલતું નહીં. ભણા કંટાળી ગયો, કંટાળી ગયો.
એટલે નહીં પડી છે દવાની બાટલી બાટલી કોનો કંટાળીને બીજું તો હું કે હારો રસ્તો બતાવો.
એટલે તારા પીવી છે?
મારા નહીં પીવી. તમે ખરા ને તમે ઉઠતા ખરા ને મને દવા પીવા ખટલાયા છો, બીજું કશું નહીં.
હું કે મરી જાઉં લે?
ના હોય ઠઠારા કરી કરીને બેસી જશો. અત્યારે ખાવા પીવાના બધી વાતે વખાયા છે.
હું ઠઠાવો કર્યો?
અમે પૈસા નતા કીધામાં આ રિક્ષાનો ઠાટ કરવાનો શું આવતો હતો? શું આવતો હતો?
ભણા જે થવાનું તે થઈ ગયું છે, અને જો અમે રિક્ષા જતી રહે ને તો તારા મામાની આબરૂ જાય ગમો.
આબરૂનો સવાલ નહીં મામા, ત્રણ દાડાથી હરખું ખાવાનું ભાવતું નહીં, ખાવાનું ઘેર જ્યાં નહીં કે ચાલુ કર્યું નહીં બોલવાનું.
તારી મમ્મી તને મને તાન છોકરા રોટલા થેપીને આલી દે હે તે હું ખાઈ લઉં છું.
અને આ જોજો કજાળું આલ્યું સકી પણ ઈંડા ગોડી નાય.
ગોડી નાખજે ભણા.
આ ઓનાથી ધરો ગોડાવી નહીં, ઈંડોનો થળિયો તો હું ગોડા કજાળી.
તારી મમ્મીને કીધું હોય ને એ કામ તો પૂરું જ કરવું પડશે, ને ખબર છે ને તારી મમ્મીનો સ્વભાવ કેવો છે.
અરે કોમ તો પૂંછડામાં પહેરી ગયું, પણ સવાલ ને સવાલ પૈસા, સવાલ ને સવાલ પૈસા, બીજું કોઈ દેખાતું જ નહીં.
ભણા જ્યાં સુધી પૈસા નહીં આલે ને ત્યાં સુધી તારી મમ્મી ખરા ને હરખો રોટલો ખાવા નહીં દે આપણા બેન.
અરે જોને ગોગળા બેહી જીવ લઈ જાય એવું કર્યું છે, ઘેર જઈએ છે એટલે પૈસા પૈસા કરી.
અને ભણા ચાવી ખરી ને રિક્ષાની એ લઈ લીધી છે, અને રિક્ષા તો શિખર છે કોઠીમાં ગાલી દીધી છે ને ખબર જ નહીં પડતી.
હા હા,
આખું ગામ ફરીને આવ્યો પણ રિક્ષા જોવા મળી નહીં,
અને ક્યાં નહીં પડી બાયણામાં?
નહીં પડી. મને કી જો સુધી 50,000 રૂપિયા નહીં આલો ને ત્યાં સુધી રિક્ષાની ચાવી નહીં મારા.
કર્યો ને નાટક કર્યો ને, એના કરતા સોના મોના પૈસા ગીધામાં રાખ્યા હોત ને તોય વાપરવા ચાલો.
ભણા મને હું ખબર, હું વળી કીધું રિક્ષા લાવે ને તો આને સારું ગમશે.
અરે વાને કશું સારું ના ગમે, રિક્ષામાં બેહીએ દાવનો જ નહીં ને માર મમ્મી, ઊંટ લારીમાં બેહીએ દાવનો છે.
વાત સાચી કરી. આ તો ઊંટ લારીમાં બેહવાના લાયક નહીં. ખરેખર બાજી ખરી ને અવળી પડી છે ભણા, અવળી પડી છે, અને ગામમાં આબરૂ જાય ને એવું થયું છે.
અમે શું કરવું, વખા પુરાઈ ગયા મામા.
અમુ શું કરું કે મારા તારા વખો નહીં આવ્યો, તારા મામાના આવ્યો છે. અને
આમાં આટલા દાડા ખરા ને આ કદી કજાળું પકડ્યું નહીં, ના હાથોમાં ફોલ્લા પડી જાય કલાકમાં તો. ચમ કે મજૂરી કરી નહીં, કજાળી આલી ઈંડા ગોડવા, હું દશા આવે ભોણાની.
ભણા અમુ જો પૈસા નહીં આલે ને ત્યાં સુધી તારી મમ્મી મને નહીં લાગતું મનાય. આ તો બંબોલો થઈને ફર્યા જહ, અને જે દાડો ફૂટશે ને એ દાડો તારા મામા ઉડી જશે. ભણા અમુક ખરા ને બરાબર લોરું ગરમ થયું છે, એટલે મને લાગે છે હથોરો ખરો ને તારા મામાના માથામાં જ પડશે.
અમે તમે કર્યું છે તે તમારા માથામાં જ પડે કે તાન થોડો બીજાના માથામાં જઈને પડે?
અને જો સુધી પૈસા નહીં આલે ને ત્યાં સુધી મને નહીં લાગતું હરખો રોટલો ખાવા દે તારા મામાને.
અરે રોટલાની શું વાત કરો છો, પેને દાંતણ કરી જઈએ છે ને ચા પીવા રકેબી લે તરત જ ચાલુ થઈ જશે ભમરા ઉડવાનું.
અત્યારે તો પગ મેલ્યો ને ઘણે પેલી વાજણ કાંઈ ના થઈ હોય. હારું થયું ઈથી નાહી ગયો શિયાળના પઠેમ.
વખાઈ જા વખાઈ જા.
હું તો કઉ છું ફેદોરી નાખશે કહું આજ તો.
ભોણા અમુક ટાઈમ ખરો ને તારી મમ્મી ખરા ને બહુ વિફરે છે, એટલે અમુક ટાઈમ ખરા ને મારે ખરા ને પાછા પગ કરી દેવા પડે છે.
એ તો દબાઈ નીકળી જવું પડે આગા પાછા.
હું ભણા એની ગત જાણી જઉં છું એટલે તો ખરા ને અત્યારે ખરા ને ગામમાં જઈએ કીધું રે રિક્ષા ખરે ને તેલ પીવા અત્યારે જવા દે. અત્યારે જે ખરા ને પૈસા એ માગતી હતી ને એટલે આખો ગામ ફરી વળ્યો, ગમે તે થાય પણ 20,000 તો લઈને જ આવ્યો છું. એટલે કોઈ કરી કીધું ઠંડી પડી જાય ને પશુ વાંધો નહીં, એક વાર ઠંડી પડી જાય ને પશુ તો ખરા મનાઈ દેવું. આ 20 ને હાલ ખરા ને 20,000 મારા એના હાથમાં મેલાવા નહીં, એટલે તું એનો ભોણિયો ખરો ને એટલે જાવરીને મમ્મી મમ્મી કહીને અને ખોરામાં બેસી દેજે અને પછી 20,000 નું બંડલ મેલી દેજે.
મારા મમ્મી ના લીધું ખુશ થઈ જાય.
તને કોઈ તને વાપરવા નહીં આલ્યું.
લે જો લ્યો, પકડો પકડો, નહીં લેવા લ્યો.
હા, આમાં તું વળી તારી મમ્મીના જેવો નાટક કરે ને
તાણે પછી કહું છું એટલે હરખો જવાબ તો આલતા નહીં.
પહાડ રહીને મને લાગે તને તારી મમ્મીનો ચેપ લાગી ગયો હોય લાગે છે.
કશો વાંધો નહીં, હું જઉં છું ઘેર.
એ પણ આ ગમે તે થાય અત્યારે ખરા 20,000 રૂપિયા આલી અને ના હોય તો મનાઈ દે તો કોઈ ખાવાનું સારું બનાવે તો તારા મામાને શાંતિ થાય.
કશો વાંધો નહીં, હાલ નહીં આવતા ઘેર.
હું હાલ નહીં આવું, જો સુધી તું 20,000 રૂપિયા એને આલી દે ને ઠંડી પડી જશે ને એટલે હું આવ્યો, કારણ કે એનું મગજ ખરા બરાબર ગરમ થઈ જાય ને એટલે હું ઓટોમેટિક ઠંડો પડી જાઉં છું.
કશો વાંધો નહીં, હું જઉં છું, હાલો આલું છું 20,000 રૂપિયા.
અને કે જે કે 30,000 કાલે આલી દે, વધારે વધારે ગરમ થાય તો.
હા કશો વાંધો નહીં, હા કશો વાંધો નહીં.
હે ભણા પેલું કદિયારું પાછું હાલતું જાય ને, ના હોય તો ખરા આટલી ઉંમરે મારે ખરા ને આમાં કદિયારો લેવો પડશે.
હા તમે ગોઠો ઈંડા, લ્યો
ભણા ઘેર જઈ ખરો ને તારી મમ્મીને 20,000 રૂપિયા આલી દેજે અને મને જાય ને ગમે તે રસ્તા મનાવી દેજે અને કહી દેજે કે મગ અને લાપસી બનાવી દી. હું ખરા ને 1 કલાકમાં પછી આવું છું.
ઈંડા ગોડી
અરે એંડા તો એંડા ગોડી ના આવ્યો, તારા ગોડવા નહીં પર.
પાછા ગોટજો બેહી ના રહેતા.
હાશ અમુ શાંતિ થઈ. આ પૈસા પૈસા કરે તો માણસનો જીવ લે હારે. શિકાર પૈસામાં હોનું મન ભરાઈ ગયું છે એ ખબર પડતી નહીં. અત્યારે પૈસા હોય ને તો બધી ગાડીઓ હેડ, નકા પૈસા ના હોય ને તો વગર રેતમાં ટાયર ફસાઈ રહ્યા એવું કામકાજ છે અત્યારે. આટલી ઉંમરે મારે એંડા ગોડવાના આયા છે.
ગમે તે કર્યું માર મામાએ, પણ પૈસા લાયા ગમવાની અને 20,000 ઘેર આલશું ને તાણે હરખાઈ આવશે. નકા પૈસા પૈસા કરીને ઈવાનો તો જીવ લઈ જાઓ એમ કરીશ માર મમ્મી, પણ હંગાતી મારો એ જીવ લઈ જાઓ એમ કરે છે. અને ના હોય નાટક માર મામો કરે છે અને હોભળવું પડે છે મારે, પણ ગમે તે કરીને 20,000 લાયા છે ને અમે જઈ સીધા આલી જ દેવા પડશે માર મમ્મીને. ગણતો ગણતો દાદાજી 1,000 2,000 3,000.
હો ભણા, એ ભણા,
હું છે જીવનલાલ?
ઓહો હો, ભોણા, આટલા બધા પૈસા લાયા છો?
એને જીવનલાલ કોઈ ગામમાં ચોરી નહીં કરી, શોથી લાયા તે પૈસા.
હા, અમુક ખબર પડી.
ગામમાં ગમે તે જગ્યાએ ક્રેડિટ હોય ઉભા રહ્યા હોય તો પૈસા મળી રહે. કોઈ ચોરીઓ કરી નહીં લાવતા કોઈના ઘેરથી, કોઈ તિજોરીઓ નહીં તોડી ગામમાં કોઈની.
ભોણા ભોણા, મને બધી ખબર છે, તમે તિજોરી નહીં તોડી કે કોઈના ચોરી નહીં કરી, પણ તાર મોમન બે જણા ખરા ને વેટો કરી તો ગમે તે પાસેથી લાયા તો હશો જ.
એટલે આખી જિંદગી કોઈ જીવનલાલ વેટા નહીં કરવાના. ખરી મજૂરીના પૈસા છે, એ નહીં કોઈ લોકોના વેટા કરતા.
અમુ પાથરેલા ગોદરામાં બે જણા હુઈ રહ્યો છો અને શોકન મજૂરી કરવા જતા આટલા બધા પૈસા લાયા લે.
એટલે તમારે ઘેર ઊંઝેલા જ દેખાઈએ છે, ઊંઝેલા જ દેખાઈએ છે. આ ગામમાં ડુંગળીના પૈસા બાકી હતા ને એ ઉઘરાઈ આવ્યો 20,000 રૂપિયા. એ નહીં કોઈ લોકોની તિજોરીઓ તોડી લાયા કે લોકોના વેટા કર્યા. ઓને ગામ વાળાને ખરા ને લોકોના વેટા જ દેખાય છે.
હા મારા
અમારા હાથમાં પૈસા આપવા જોવું ઓવાન જેમ તેમ જીવણિયા બધો કે ગમે તે ગમે તે ખરા ને. અરે ગમે તે કોકનો વેટો કર્યો હોય કે તો પંચાયતમાં કોઈક નવા જૂની કરી હોય, બસ પૈસા સિવાય કશું દેખાતું જ નહીં. પૈસા શોખથી લાવીએ એટલે બસ આવા જ કામ કરેલો દેખાય છે, સારું તો દેખાતું જ નહીં. હોવા
હા, ભણ્યો જો કે ચોરી કરી એવા લાગીએ છીએ અને વેટા કરી એવા લાગીએ છીએ, સેવી તો પાછી ગરમી કરે છે અને કે ડુંગળીઓના પૈસા બાકી હતા ને રે ઉઘરાણ લાયા છીએ. પણ ભણ્યા, તમે તાર મોમા બે હોય વેટો કર્યો હોય કે ના કર્યો હોય, પણ મારે તમારો વેટો કરવો પડશે. ના હોય તો મારા સન અમો લોકેટ લઈ અને આવવું પડશે પાછું. આ પૈસા રહ્યા ને એ તો મારે જ લેવા પડશે. અમુ હોર રાખ ભણ્યા, તું શોકન મેલું છે એ બધું હું જોઉં છું, આવું છું પાછો. હાલ ઘેર તો પોક, હું જઈને તરત આવું જ છું લોકેટ લઈને. હું નજીક પોકવા આવી ગયો છું ઘેર. અમુ ભણ્યો પોકે છે એના ઘેર. ના હોય તો અમુ હે ને આ લોકેટ પહેરી દેવું પડશે. હા, અમુ કમ્પ્લીટ થઈ ગયું.
અમે ખરા ને 20,000 આયા છે એટલે ચિંતા નહીં, બોલવાનું નામ નહીં લી માર મમ્મી. કેમ કે 20,000 નું બંડલ વતાય એટલે ખુશ ખુશ થઈ જાય. મને લાગે છે આ ખરો ને કે ઢાળિયા જેલો છે ભેંસોનો ચાર પૂરો કરવા. ચિંતા નહીં કરવી, પૈસા ખરા ને ના હોય તો ગોદડો મેલવા દે, બીજા ગોદડા ને મેલી દઉં છું.
મેલ મેલ,
પછી માર મમ્મી આવે ને એટલે કાઢી લાલું છો ખુશ ખુશ. 20,000 આલ્યા એટલે, અને 30,000 ખરા ને કીધું મારા મામો કહેતા હતા ને કાલ આલી દે એટલે 50,000 પૂરા.
20,000 હાથમાં નહીં આવું કે 30,000 નહીં આવું. મેલ મેલ, જો મેલવા હોય. હાલ તો તારો વેટો મારા કરવાનો જ છે. શોકન મેલું છું જોઉં
હા બે હવા દે અમે ઘણી વાર.
બે હમું શાંતિથી. અમુ દુઃખ જ્યું તારા ખાવા પીવાનું. તાર મમ્મીઓ 20,000 આલશે એટલે
અરે શિખર કેટલી વાર ભેંસો પાવા જો કે પછી ઢાળિયા શિખર હું કરવા જો કોઈ ખબર પડતી નહીં. બે ચાર ભેંસો પાવાની મો
ઈવોના પિયોર ના જોવાય.
ઊંઘવા દે ઘણી વાર આવશે હળો એટલી કર.
તું તાર ઊંઘી જા, અમુક પૈસા લે ને જીવન પહાણ આવશે. ગોદરોમાં કેતો તો સેવા ઊંઘ્યા હે આર્ટિસ્ટ થી. હા જો કે ઈવન મમ્મીને પૈસા લેવા આયા પાછા, એ 20,000 રૂપિયા. આ બધા પૈસા ખરા ને અમુક જીવન પહાણ આવી ગયા. તાર મમ્મી ને અમુક રૂપિયો બારા નહીં તાર મમ્મી, અને ખાવાય નહીં. આલો હોર રાખો તમે. ના હોય તો હરી કરવા દેવાનું. મોશો પહેરી છે એઠોર વર્જી રહ્યો છે નાકને.
હા, ચીડીઓ ચડી છે કોઈ ચોથી ઘડીમાં કોનમાં પહેરી જાય છે ને ઘડીમાં નાક આમ મશો ઊંઘવા દેતી નહીં.
અમુ નીકળી જવું પડશે, વધારે ઊભું રહું નહીં. અમુક
હું શાંતિ થઈ. આ તમાકુ વેચાયો એટલે અમુ શાંતિ. અમુક ખેમાભાઈ કે તમારે આવવું હોય તને આવજો, ના હોય ને તો ચોમા સુધી ત્યાં જ રહેજો. અમુ સોમો કાકો ખરા ને કોઈ ભૂસે નહીં મરે. અમુ સોમો કાકો ખરા ને બે ટંક ખાઈને અને શાંતિથી ઊંઘી રહે. અમુક તો જો તમાકુ વેચ્યા ને તે પૈસા આવી ગયા છે. અમુક કોઈ નહીં કરું, બે ટંક શાંતિથી નહીં ઘેર રોધવું, કશું કરવું નહીં. ગોમની હોટલ છે ને ચોકરી, તે જઈને શાંતિ ખાઈ આવવાનું અને નહીં ધોઈને ઊંઘી રહેવાનું. કો તો બપોરે કંટાળો આવે ને તો વલ્લા ના સોયલા બેસી રહેવાનું, પણ કશું કરવાનું નહીં.
ઓહો, આ તો કાગરાના મોઢામાં મોતી. ભૂસ્યું શિયાળ શોકન જીઆયું.
તમારું કોમ છે એ બધું શોજી આવી એ બધી શું પરાપૂસ કરવાનું તમારે આવે છે?
ચોકન હાથ માર્યો
તમને તો બરા હાથ મારે જ દેખાતું હશે.
છે, મજૂરી તો કરતો નહીં ને તને પૈસા આયા છે તે આટલા બધા?
સરપંચ, અમારે મજૂરી કરવાની જરૂર નહીં, અમારે તો ગુજો ખાલી કદી ના હોય.
તારા તો મિલો ચાલુ છે ખરી કે
મિલો ચાલતી હોય કે ના ચાલતી હોય પણ પૈસા છે કે નહીં ગુજામ?
લાયો છો થી?
તમાર ગોરી કદારીઓ લઈને ફરતા નહીં.
ભલે કદિયારીઓ લઈને ફરીએ છીએ પણ મજૂરી નથી પૈસા ભેગા કરીએ છીએ.
એટલે લાયો છો એટલે બધી આ પ્રશ્ન છે તમારો સરપંચ?
પણ કદી હાથમાં રૂપિયો ભર્યો નહીં અને આટલા બધી નોટો ગણતો ગણતો નીકળ્યો છે. એકાનું કોકનું ઘર તોર્યું હોય તને જ પૈસા આવે તારા પહાડ.
હા, અમે તો લોકોના ઘર તોડતા હશું.
તું તો ગામનો ચોર નહીં મોટો.
તમને તો આ પૈસા જોયા ને એટલે તમે તો જોયું નહીં જતું હોય, તમે તો ખરા ને બરી જતા હશો. તમારા મનથી કે સોમલાન પણ તો રૂપિયો ના હોય ને એટલું સારું.
એટલે તી એકલા જ નોટો જોઈ છે, અમે તો નોટો જોઈ જ નહીં હોય.
જો સરપંચ, તમાર ગોળી અમે ભેગું કરતા નહીં, શાંતિથી ખાઈ પીને બેહી રહેવાનું, કશું ભેગું કરવાનું નહીં.
આમ મેલકી ચાલ પારકા રોટલા ખોય છે ને અમે પાછો પંચાયત કેટલી કરે છે.
મેં તો નક્કી કર્યું જેટલું કમાઈએ ને એટલું શાંતિ ખાઈ લેવાનું, પાછું મજૂરી વળી જવાનું, પાછું કમાઈ લેવાનું, પાછું ખાઈને હુઈ જવાનું, કોઈ જફા નહીં.
એમ કે રાતે ચોરી કરવાની દારા ખાવાનું.
ચોર ગોમનો મને ખબર છે, આ કોકનો હાથ માર્યો છે એટલે પૈસા બારે આવી પાછા. નક્કી ના કહેવાય, વાના ભારતો તો ઘરમાં પૈસા ના મેલો હોય, નકર અરે ખરા ને એ ટાઈમમાં હાથ મારી દે ને એનું કોઈ નક્કી નહીં. પણ હાશ અમુક ભણો ઘેર પહોંચી ગયો છે, એની મમ્મીને પૈસા હાલ દીધા છે એટલે કમ્પ્લીટ. એક તપેલા મોડ્યા છે મગ અને એક કઢાઈમાં બનાવે છે શીરો, એટલે શાંતિથી ખાઈ અને લોબી ખેંચવી છે. ઘરમાં વધારે કંકાસ ના હારો, કારણ કે કંકાસ હોય ને ઘરમાં એટલે લક્ષ્મી ખરી ને ઊભી ના રહે. અને અમુક મોડ મોડ લક્ષ્મી આવી જાય એટલે પેલી લક્ષ્મી શાંતિ પડી રહે ને એટલે પેલી લક્ષ્મી જાય નહીં. એટલે અમુક ખરા ને રાજીપો થઈ જાય ને એટલું સારું. ગમે તે રસ્તા મારી રિક્ષાની ચાવી આવી જાય ને તો સારું, એટલે સીધા ગામમાં ફરતા ફાવે.
આ મારા પાસે પૈસો આવે ને એટલે આ કાર્યની નહીં ગમતું હપું છું, જેટલો બળી જાય છે ખાલી પૈસા ભરે એટલે. જો કે કોક નહીં ચોરી કરી છે, અમે ચોરી કરી છે. તારા ગોરી કોઈ હું ભેગું નહીં કરતો તો તારા ગોરી કોઈ ગોમની ગ્રાન્ટો ભરી નહીં ઉલાડતો, ગટરો ભરું વેચી ખાઈ જાય ભેગું કર્યું છે. અમે તો ખરા ને મજૂરી કરીને જે કમાઈએ ને એ શાંતિ વાપરવાનું, બીજું કોઈ નહીં કરવાનું. જિંદગી જીવવાની ને તો લેરથી જીવવાની, કોઈ તારા કોઈ ચીકણા વેરા નહીં કરતા અમે કોઈ.
તો ઘણા દારે ભોણાના મામાનું ગરીબ મોઢું થા. ઓહો, મને ખબર હતી પૈસા આલ્યો ને એટલે તો હારું હારું ખાઈ અને પછી સેવો ઊંઘી રહ્યો છે. પણ હા શું જઈ વાજેણ વાજેણ શું જાય? મને લાગે તો વધારે ખવડાયું લાગે છે.
હજી તો ખાવાનું છે,
તારા મામા તો વાટ જોવી હતી કા
નહીં ખાઈ લીધું હજી આવ્યો નહીં. ટાળિયાથી બેસ્યો ચાર પૂળો કરવા જો અમાર મમ્મી.
લેજી પૈસા નહીં આલ્યા
અરે ઠેકોણા મેલ્યા ઘરમાં, ગોદડા મેલ્યા છે.
અને હજી સુધી ઢાળિયામાં શું કરે છે?
ભેંસો પાવાની છે, નવરાવાની છે, ચાર નાખવાની છે, થોડું કઈ જઈને બેહી રહ્યું, પોયલા પાછા કરવાના.
ભોણા અત્યારે સુધી ઢાળિયામાં ના હોય રે. મને તો એવું લાગે છે રિક્ષા ચોકવારું કરવા તો નહીં જાય ને.
જો નહીં જોવા, પણ મને અંદાજ એવો બેઠો કે ઢાળીએ જ જોઈશે ભેંસો પાવાને.
તું એ બુઠ્ઠા જેવો છે કે તારે જવું ના પડે?
મો
ઢાળિયા જોઈએ આવ્યો ખબર ના પડે?
અમે જો જો છે આવશે, પૈસા તો ઠેકાણા મેલ્યા.
અત્યારે સુધી ગમણમાં શું કરતી છે?
અમે આવશે ચાર પૂળો કરીને, હું કા ઉતાવળ કરો છો થોડી વાર ઓલે.
ઉતાવળ નહીં કરતો ભણા, ખબર છે ને વાવાઝોડું એકવાર ઠંડુ પડી રહે ને તો શાંતિ થાય.
હવે 20,000 મેલ્યા ગોદડામાં.
20,000 નો સવાલ નહીં. એટલે તારી મમ્મી ખરા ને એ જોવો છે ને મને એટલે કાર ઝાડ થઈ જાય છે.
એ તો હમણાં 20,000 નું બંડલ બતાવશો એટલે ખુશ.
ભણા ખુશ કરી દેજે આજ હો.
તમે ચિંતા કરશો નહીં, મેલો કજાળું.
આઈ આઈ ભણા આઈ વાજેણ.
આયો મમ્મી,
શું વેલા વેલા આવતા રહે તે?
એંડા ગોડી રે,
હા, ગોડી નાખ્યા.
મમ્મી એંડા ગોડાઈ જા, આમાં ગોડાઈ જા, આમાં આમ થેડો આપણો
ગોડી જા ને.
તું શોકણ જઈતી?
ડોમચ આ ખોક પણ વચ્ચે કણચો લાયા વગર આ મંડાઈ ગયા.
હું તો મારું કામ કરું છું.
શાંતિ તો રાખતા.
હું કહેતો?
આપણો ડોમચો ખરો ગોદડાનો, એ બીજા નંબરનું ગોદડું એના નેચે 20,000 પડ્યા, લઈ લો.
ઓહો, વિહત લાય
30 લાવે છે કાલ, અત્યારે 20 લઈ લો બોલ્યા વગર સોના
આ
એવું છે?
મોનો.
ચાવી લાહે રિક્ષાની.
હારું આલુ
તાણે જોયું કેવો પગ ઉપડ્યો,
પોણા પૈસેથી ભલભલાનું મન ખરું ગળી જાય. અત્યારે પૈસા સિવાય ગાડી હેઠતી નહીં.
કેવો ખુશ થઈ ગયો 20,000 નું કીધું તે. એ ગોદડા નેચે રહ્યા.
જેમ ગાડીમાં પેટ્રોલ જવા ને,
ભણ્યા શે ગોદડા છે?
હા, એ આપણા ડોમચ લીલા કલર નું ગોદડું ને એના નેચા
તું જઈને આલી દે કે હાથમાં ખરો મેર આવ્યો છે.
હવા નહીં જળ્યું.
મેં તો બધો ગોદડો ફેંકી કાઢ્યો. શું કર મેલ્યા છે?
શાંતિરાજ શાંતિરાજ, ભણો ખરો ને વ્યવસ્થિત મેલ્યા હોય એટલે કોઈ લઈ ના જાય એટલા માટે. પણ હાલ દે હેડ.
શું કર પડે છે?
અંદર છે ગોદડો.
તારો બા ડોમો ચોખ્ખો ભોય નાખે. મેં તો તાને
હે ઉભા જોવું હાલત.
ભણા તું એ ખરો ને ખરા ટાઈમે વેહ ના કાઢ.
પણ જો મામા
હું મામા મામા કરે છે, લઈને આઈ કાલ કાલ દે હાથમાં.
લાવજે પૈસા, હું ઠેકોનો મેલી દઉં ને.
હાલી દે હાલી દે ને કે ખરા ને.
હાલ જ ગોદડા નેચા મેલી અને હું ઊંઝો છું એટલી વાર પૈસા નહીં.
એ એ ભણા
તું મને આલી દે, હું ઠેકોનો મેકી દઉં. તારા ઠેકો નહીં
પણ લીલા ગોદડા નેચા જ મેલ્યા છું ડોમચામાં, પૈસા નહીં.
એમ નહીં.
ગોદડું ફેદીને આવ્યો, બધો ગોદડો પૂરી નાખ્યો હતો ઘર વચ્ચે.
શું બીજા તો નહીં મેલ્યા ને?
હવે બીજા નહીં મેલ્યા હોય, ઊંઝો છું એટલી વાર
તો પૈસા
હું બોલ્યો,
થઈ,
જોઈશો.
હું બોલ્યો? પૈસા નહીં?
પૈસા નહીં.
એ એ ભણા, તારા મામાનું મગજ ખરો ને ફરી દે.
પણ ગોદડા નેચા મેલીને હોય ખાલી ઊંઝો છું, અડધો કલાક થયો ને હજી 20 મિનિટ થઈ.
એટલે હું ડોમેસ્ટિક ખાઈ ગયો.
તમે બે જણા ખરા ને મને બનાવવાની કોશિશ કરશો જ નહીં. તમે જુઠ્ઠું જુઠ્ઠું લડશો નહીં.
એ ભણા,
શું કર પૈસા છે કયો?
મમ્મી 20,000 રૂપિયા લઈને આવ્યો છું, મારા મામા ગમવાની લાયા ને 20,000 લઈને ઘેર આવ્યો ને એરા ઈંડા ગોડતા હતા અને ગોદડા નેચા મેલ્યા.
એ બધું પિક્ચર નહીં કેવું, સીધો એન્ડ લાખ પણ પૈસા લઈને આલી દે એટલે વાર્તા પૂરી થઈ જાય.
આ તારો મોમો ખરો ને આખો બનેલો છે.
આ ગોદડો ફેંદી નાખ્યો પણ નહીં પૈસા.
આ તો જુઠ્ઠો જુઠ્ઠો છે.
નહીં પૈસા એટલે તારે કહેવાનો મતલબ છે ભણા,
અમે લાઈન ગોદડા નેચા મેલા થોડો કઈ ગળી ગયું પૈસા.
તારે મમ્મીને ડફોડ બનાવજે, બાકી મને ડફોડ ના બનાવતો.
તમે બે જણા ખરા ને અહીંથી નીકળવાનું કરજો.
એ ભણા હાલ દેખ, હાલ દેખ.
તમે મશ્કરીઓ કરશો નહીં, તમે જ લીધા છે પૈસા.
એટલે હું મસ્કરી કરું, મસ્કરી કરું છે.
પૈસા કોને લીધા?
એ બળધ્યા જેવી વાત કરે છે કે
કોઈ કઈ ખોટો નાટક કરશો નહીં. મારે નાટક નહીં વાપરવો.
ના મમ્મી નાટક નહીં કરતા, મેં ખુદ મેલ્યા છે 20,000 રૂપિયા લાઈન
આ નાટક સમજે છે.
આ એમ કરીને બે જણા ખરા ને પ્લાન કરીને આયેલા છે, એટલે હું કોક બનાવીને ખવડાવી દે કે.
ગોદડા નેચો. અમે પ્લાન નહીં ગળ્યો કશું, 20,000 રોકડા લઈને આવ્યા છે બંડલ આખું.
એ મસ્કરી નહીં કરવી, તું સોનો મોનો પૈસા હાલમાં કરજે એટલે વાર્તા પટી જાય.
પણ પૈસા નહીં મામા, ગોદડા નેચો જઈને આવ્યો.
તું હું બોલે છે?
ગોદડા ખંચેરા એક રૂપિયો માંથી પડ્યો નહીં.
શું જતા રૂપિયા શું જા કોણ લઈ જાય જો?
અમે શિખર કોણ લઈ ગયો આખું?
સાચું બોલ, સાચું બોલ, બધોન બકાવજે પણ તારા મામાનું નહીં બોલા.
અરે ઘરમાં
હા,
નહીં લીધા મેં ગોદડા નેચા મેલ્યા.
આ પહાડ રહી તું ડુંગું ગાલવાનું તો નહીં કરતો તારી મમ્મી પહાડ?
તમે બે જણા નાટક કરશો નહીં.
એટલે વિશ્વા નહીં આવતો, વિશ્વા નહીં આવતો, ભણા ઉપર વિશ્વા નહીં આવતો.
તો 20,000 છો જ્યાં હું કરી ગયો.
પણ એ મેલ્યા હતા ગોદડા નેચા, ઊંઝો છું એટલી વાર થઈ.
એટલે એક અમે ચેને છે કુવો છે
કુવો નહીં પણ હું શું આમાં હું શું જો નહીં પૈસા છો
તો પૈસા શું જતા ને? શરમ આપી જવા તને, શરમ આપી જવા. આ તારા લીધા તારી મમ્મી આગળ હું બુઠ્ઠો પડ્યો છું.
આમાં મારે કશું નહીં કરું. આ પેલી રિક્ષા લાવે છે 70,000માં, ના હોય ને તો કોકને 40,000માં આલી દે.
જો ને, જોયું ને, 70 માં લાયેલી ચાલી હાલમાં બેઠી છે.
અરે વેચી મારવી છે.
પણ મમ્મી 20,000 આલ્યા છે મારા મમ્મી, હું ગોદડો મેલ્યા છું.
તમે બે જણા નાટક કરશો ને, મને ખબર છે.
અરે ગોદડો પૂંછડામાં પહેરી ગયો. અત્યારે વિહનું રોતો નહીં, ગોદડો નું રોવા.
પણ પૈસા એ મેલ્યા હતા તેથી કુલ લઈ ગયું ખબર મને, કોઈથી શોય ગયું નહીં.
ગોદડો એમને એમને પૈસા લઈ ગયો.
નહીં ગોદડું આઘું પાછું થયું હ.
તમે બે જણા ખરા તમારા જિંદગીમાં જુઠ્ઠું જ બોલો છો.
પણ મને બરાબર ફસાયો હતી, બરાબર ફસાયો.
એક તો તમે નહીં મોનો, પૈસા લાયો છું માનતો નહીં, નહીં મોનો નહીં મોનો કર્યા વગર.
ઓકે ને કરવાનું કરો, ને કરજો અહીંથી. આ બાજુ નહીં ખાના.
તારા લીધા મારા ઘેરથી નાહવું પડશે. પણ સાચું બોલી જા, મારી એક દાર ખબર છે, હમણાં 1400 રૂપિયાનો લોચો હતો એ તો મેં જતો કર્યો હતો, પણ આ તો 20,000 રૂપિયા જ રસ્તામાં આવતા છે લખાય તો નતા ને, રમી તો નતો જો ને.
એટલે વિશ્વા નહીં આવતો મામા, ભણ્યા ઉપર વિશ્વા નહીં આવતો.
આમાં નહીં આવતો. ઘણો વિશ્વાસ રાખ્યો પણ આ તો 20,000 રૂપિયાનો સવાલ છે, તારે મોમાની આબરૂનો સવાલ છે.
મામા લાઈન ઘરમાં જ મેલ્યા હતા પણ હાલ નહીં
નહીં એટલે તું તો કઈ કઈ છૂટી ગયો, ડફોડ તો મારે બનવાનું કે. પણ સાચું બોલી જા, મેં પૈસા આલ્યા અને તું તો હથી આવતો હોય અને રસ્તામાં લૂંટાઈ ગયા તો હું માનું, પણ ઘરમાં પૈસા મેલ્યા છે અને શું નહીં, હું શી રીતના માનું? સાચું બોલ, સાચું બોલ. અને શું દેવું થયું હોય ને તોય બોલી જા, તો હું એકી દારા ભરી દે, બાકી ચોરી કરવાનું ભૂલી જજે.
મામા, નહીં ચોય લૂંટાઈ ગયો કે કશું ઘેર જ મેલ્યા પૈસા.
લૂંટાઈ નહીં જો તો રૂપિયા જ્યાં શોકર શોકર જ્યાં આજ સુધી કદી રૂપિયો ઓછો થયો નહીં ઘરમાંથી, અને 20,000 રૂપિયા જતા રહ્યા એટલે
મામા નહીં પણ મેં વાપરી નાખ્યા, કોઈને આલી દીધા
તો તારે ઘર કરી ગયો, ઘર કરી ગયો.
નહીં લીધા. પણ મામા
નહીં લીધા એટલે તારે કહેવાનો આ સવાલ છે. પૈસા તો જા, હાચું બોલી જા, હાચું બોલી જા. પણ તારા મામાનો ખરો ને મગજ અત્યારે ખરા પારો ખાઈ ગયો છે.
પણ ઘરમાં જ મેલ્યા, કોણ લઈ ગયું હું ખબર, હું નહીં અડ્યો પૈસા ને.
પૈસા ને અડ્યો નહીં મેલ્યા તો તારે હું ડોમેચો જતો રહ્યો, ડોમેચો ખાઈ ગયો.
એ મમ્મી, એ મમ્મી નહીં લીધા,
ને કરવાનું કર, ને કરવાનું કર. મારા પૈસા જોવા હાલ ના હાલ, ગમે તે ના લેવાનું છે ના લઈ હાલ ના હાલ પાછા.
પણ કોઈને નહીં આલ્યા, ઘરમાં જ મેલ્યા હે.
કોઈને નહીં આલ્યા તારે શું જા, ઉડી જા, ઉડી જા, ઉડી જા.
ઉડી નહીં જા મામા, ઘરમાં જ મેલ્યા પૈસા.
તારા લીધે તો મારા ખરા કેટલું હભરવું પડશે આમ.
અમે થોડા કોઈ વાપરી નાખ્યા મેં.
વાપરી નાખ્યા તોય બોલી જા, તોય બોલી જા.
નહીં નહીં વાપર્યા મામા, નહીં વાપર્યા, ઘરમાં જ મેલ્યા.
અને તું બીજો લૂંટતો હોય તને કોઈ લૂંટી તો જાય ને પૈસા જ્યાં શું ચોકણ જ્યાં
ઘરમાં મેલ્યા હતા મામા, કોણ લઈ જઈએ ખબર નહીં.
ઘરમાં મેલે, ઘરમાં મેલે, એના સિવાય બીજું કઈ આવે છે? નકર વચ્ચે ઉભો ના રહેતો. તારા લીધા તો મારા ઘર છોડવું પડશે. પેલા તો થોડા થોડા પૈસા કાઢતો હતો અને હું તો બંડલ ને બંડલ ઉલારું છું. તું તો
મામા એક રૂપિયો વાપર્યો નહીં, કશો મેલ્યા નહીં, ઘરમાં જ પૈસા લાવીને મેલ્યા છે,
આખા ગામને તારા મામા બકાવે છે, તું તારા મામાને બકાવે છે એટલે ચોરી નહીં કરતા પૈસા જાય છો કણ?
પણ નહીં ચોરી કરી પૈસાની કદી. મામા ગમે તે કોક
આજ પછી મારા ઘેર પગ ના મેલતો. જેટલા પૈસા ચોરાઈ જશે ને એ આલે પર બિસ્તરા પોતલા ભરીને ઉતરા ઉપડી રહેજે, તાણ ઘેર જતો રહેજે.
મામા ગમે તે કોક લોચા છે, પૈસા હું
તું મોટો લોચો છે, વાયકન તું રહે છે ને એ લોચામાં મોટામાં મોટો તું છે.
નહીં વાપરી નાખ્યા,
જોકે હજી તો લોચા કાઢે છે.
નહીં લીધા પૈસા.
કોઈ પગ ના મેલતો, જો આવજે પૈસા ના આવે તો.
જોયું જોયું, પૈસા 20,000 રૂપિયા ગોદડામાં મેલ્યા છે અને ખાલી આડો જ પડ્યો છું 15-20 મિનિટમાં, એમાં ગોદડામાં એક રૂપિયો નહીં. બોલો 20,000 જ્યાં છો અને શિકારા હું થાય છે મારા હાથે કોઈ ખબર પડતી નહીં. તે દા ડુંગળીના ઉઘરાઈને આયા ને ગીધામાં પૈસા હતા બધા, તોય 1400 સા નીકળ્યા. એ દાડાએ માર ખાવો પડ્યો અને અત્યારે કજારીના હાથા ખાવા પડ્યા. કોઈ ખબર પડતી નહીં, ગમે તે કોક લોચા તો શું જ.
મોઢે હરખાઈ આવી હતી, મેં પાછું પાણી ફેવડી વાળી મને તો ફટ થઈ ગયો તો બીજું કોઈ નહીં.
તું સમ પાછો આવ્યો?
ચિંતા કરે આ 20 તો જતા રહેશે ને, કાલ 40 લાઈન આલે.
તું સમ પાછો, તું પાછો જા, એના શેરી શેરી પાછો જા,
હું કા પાછો જાઉં?
એના શેરી શેરી પાછો જા. તું ખરો ને તારો ભોણિયો બે જણા બનેલા છો. આમ આમ તો મને જિંદગીથી તમે બનાઈ બનાઈ કરો છો. આમાં કશું નહીં, રિક્ષા નહીં મારે. અને જો જે 50,000 ના આવે ને તો એ ઘેર પગ નહીં મેલવાનો. એમ
મારે રિક્ષા નહીં લેવી, પણ બે ટાઈમ રોટલા ખવડાવજે.
મને ખબર છે, એમ કોઈ રેતું કરવા આવ્યો છો, પણ તને ખાવાનું રોધવાનું જ નહીં ને.
મને ખબર છે, અરે ઘેર નહીં રહેવા દે, નહીં રહેવા દે.
તમે બે જણા શું કરો છો એ મને
પૈસા તો લાઈન આલ્યા તો ભોણાને, પણ એ ક્યાં ઘરમાં મેલ્યા તો ઘરમાંથી જો જતા રહ્યા.
શે દાડે મને હાથ
અમુક ભોણો જુઠ્ઠું બોલે છે, ખબર પડતી નહીં મને.
શે દાડે મને પૈસા કમાઈને આલે એમ કયો, શે દાડે આલ્યા?
સારું, બે દાડા શેરી ખરા ને, તને પૈસા આલી દે, રિક્ષાની ચાવી લાહેર.
રિક્ષાની ચાવી કશું નહીં મારે જાહેર અહીંથી નહીં મારે.
નહીં મારે લે,
તું ના તેના શેરી શેરી નહીં આવી ધોકો છે ખૂણામાં લાવો પર.
નહીં હાલવી, રાજા નહીં લેવી, એ તો પૈસા ભરીને લઈ લ્યો ચાવી. હું આવતી તો નહીં પાછળ, બીજું કોઈ નહીં. પનોતી બેહી જઈ છે, પનોતી પૂરી વચ્ચે હોપાડી થઈ છે. એક બાજુ ભણ્યો કંટારો લાવે છે, એક બાજુ એની મમ્મી પાછળ પડી છે. આમાં મારે શોકર જવું? બીજું કોઈ નહીં, ઘર ગધારે ચડી ગયું છે, ઘર ગધારે. શિખર હું થવા બેઠી છે એ ખબર પડતી નહીં. પૈસા ઘેર આવું છું તોય ઉડી જાય છે. અમુ કોઈ ખબર પડતી નહીં, હણો લોચો પેડો છે એ ખબર પડતી નહીં.